છોટાઉદેપુરની સુકતા નદીમાં નવા નીરની આવક થઈ છે. દેવહાંટમાં પસાર થતી આ નદી કે જેમાં નવા નીરની આવક થઈ. ઉપરવાસમાં ભારે વરસાદને લઈને નવા નીરની આવક થઈ છે. મધ્યપ્રદેશમાં ભારે વરસાદથી નવા નીરની આવક થઈ. અમિત પટેલ સંવાદદાતા ફોન લાઈન પર. જી અમિત, જે રીતે પડોશી રાજ્યોમાં વરસાદ વરસતા નવા નીરની આવક થઈ છે, શું સ્થિતિ હાલમાં?
જી ચોક્કસ, હું જણાવી દઉં કે છોટાઉદેપુર જિલ્લાની અંદર આજે વહેલી સવારથી જ વાતાવરણ પલટાયેલું જોવા મળી રહ્યું છે. વહેલી સવારથી જ છૂટો છવાયો વરસાદ પણ ચાલી રહ્યો છે, ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. પરંતુ ગત મોડી રાત્રિએ પડોશી રાજ્ય મધ્યપ્રદેશની અંદર પણ ભારે વરસાદ પડ્યો છે અને જેને લઈને જે ત્યાંથી જે નીકળતી નદીઓ છે તેની અંદર નવા નીર આવી રહ્યા છે. ત્યારે હાલ દેવહાટ પાસેથી પસાર થતી સુકતા નદીમાં પણ આજે નવા નીર આવ્યા છે, જેને લઈને ખેડૂતોમાં એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મહત્વની વાત એ છે કે ચોમાસું હજુ શરૂ નથી થયું અને ત્યાર પહેલા નદીમાં નવા નીર આવતા ખેડૂતોમાં એક આનંદની લાગણી જોવા મળી રહી છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.
પણ મોટી વાત નહીં, જેને
પીઝા બીજા મજા આવી.
પીઝા હારે કાકીએ કીધું કે.